ઘણા સમય પહેલાની વાત છે. એક સમૃદ્ધ અને સુખી દેશ હતો ચંદન દેશ. ચારે બાજુ લીલાછમ જંગલો, પાસે જ એક ચોખ્ખા પાણીનો દરિયો. એવો દેશ કે જેને જોવા માટે દૂર દૂરથી લોકો આવતા. ચંદન દેશના લોકો પણ મહેનતી હતા, સ્વાભિમાની હતા અને સૌથી મોટી વાત, તેમના હાથમાં કુદરતની એક અનમોલ ભેટ હતી. આ દેશની જમીનમાંથી નીકળતો હતો સુવર્ણ રસ. એવો રસ કે જે દુનિયામાં ક્યાંય મળતો નહોતો. દેશ વિદેશમાં તેની ભારે માંગ હતી અને આ સુવર્ણ રસના કારણે જ ચંદન દેશ અમીર હતો, મજબૂત હતો, આત્મનિર્ભર હતો. લોકો કામ કરતા, મિલો ચાલતી, ઉત્પાદન થતું અને દેશ આગળ વધતો. પણ એક દિવસ ચંદન દેશમાં એક નવો નેતા આવ્યો. નામ હતું વિકરાળ. વિકરાળ બહુ હોશિયાર હતો. તે લોકોમાં ફરવા લાગ્યો, સભાઓ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો, તમારી જમીનમાંથી સુવર્ણ રસ નીકળે છે, એની આખી દુનિયામાં બહુ માંગ છે, પણ એનો ફાયદો કોને મળે છે? મોટા મોટા શેઠિયાઓને. આ તમે મહેનત કરો છો પણ લાભ કોઈ બીજું લઈ જાય છે. જો મને રાજા બનાવી દો તો હું દરેક ઘરને દર મહિને હજારો સિક્કા આપીશ અને તો પણ ધન ખૂટશે નહીં, એટલું તો ભેગું કરી આપીશ. કોઈને કામ કરવાની જરૂર જ નહીં પડે. લોકોની આંખોમાં સપના ચમક્યા. મફતના પૈસા, કામ વગર બેઠી આવક. અને થોડા સમયમાં વિકરાળને લોકોએ રાજા બનાવી દીધો. શરૂઆતમાં તો બહુ સારું લાગ્યું, ઘરે બેઠા પૈસા મળવા લાગ્યા. લોકોએ કામ કરવાનું ધીમે ધીમે બંધ કર્યું. બેઠા બેઠા જ પૈસા મળે છે તો મહેનત કરવા કોણ જાય? આ બાજુ વિકરાળે બધી મિલો પોતાના હાથમાં લઈ લીધી. પણ એક સમસ્યા હતી. લોકો હવે કામ કરવા આવતા નહોતા અને વિકરાળના માણસોને મિલ ચલાવતા આવડતું નહોતું. ધીરે ધીરે સુવર્ણ રસનું ઉત્પાદન ઘટવા લાગ્યું. બહારથી પૈસા આવવાનું બંધ થઈ ગયું અને અંદર લોકોને આપવાના પૈસા ખૂટવા લાગ્યા. હવે વિકરાળ પાસે બે રસ્તા હતા: સાચું બોલે, ભૂલ સ્વીકારે અથવા નવી ચાલ ચલે. વિકરાળે બીજો રસ્તો પસંદ કર્યો. નોટ છાપવાનું મશીન લઈ આવ્યો. લોકોને સિક્કા નહીં પણ હવે તો નોટોના ઢગલા આપવા લાગ્યો. શરૂઆતમાં લોકો ખુશ થઈ ગયા, જુઓ આ રાજા તો બહુ સારો છે, પૈસાના ઢગલા કરી દીધા, બધા અમીર બની ગયા. પણ થોડા સમયમાં નોટો એટલી વધી ગઈ કે 1 કિલો અનાજ લેવા માટે નોટોના બંડલને બંડલ લઈ જવા પડતા. પૈસાની કિંમત કાંઈ રહી જ નહીં. નોટો રસ્તા પર કચરામાં પડેલી જોવા મળતી. દેશની હાલત બગડવા લાગી. અનાજ ઓછું થઈ ગયું, દવાઓ મોંઘી થઈ ગઈ અને હવે લોકો સમજવા લાગ્યા કે મફતના પૈસાએ દેશને નહીં પરંતુ અંદરની આળસને જન્મ આપ્યો છે. અને એક દિવસ એવો આવ્યો કે લોકો પોતાનો દેશ છોડીને બીજા દેશોમાં ભાગવા લાગ્યા. એ ચંદન દેશ કે જ્યાં જવું લોકોનું સપનું હતું, એ આજે ખંડર બની ગયું. ત્યારે ચંદન દેશના લોકો સમજી ગયા કે મહેનત વગરનું સુખ થોડા દિવસનું જ હોય છે.
જવાબદારી વગરની સત્તા દેશને ખોખલો કરી નાખે છે અને સૌથી મોટી વાત કે ખોટી પસંદગીની કિંમત આખો દેશ ચૂકવે છે. આ વાર્તા ફક્ત ચંદન દેશની નથી, આ વાર્તા દરેક એવા લોકોની છે જે લોકો મહેનતને ભૂલી જાય, જવાબદારીથી ભાગે અને મીઠી વાતોમાં આવીને ખોટી પસંદગી કરે. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર પણ, અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.